ટ્રેન જાય ડાબી ફટાફટ ફટાફટ. તો મિસ્ટેક એવી થઈ ગઈ, નોન એસી ને સ્લીપર બુક થઈ ગયું હે. હું કે પગ નડે હે, મારા એરિયામાં જ પગ હે ભાઈ.
પગ નડે ભાઈ.
ભારત પાકિસ્તાનની બોર્ડર બનાવ દેખાતી નથી, આવી ગઈ બોર્ડર હોય. આ બોર્ડર ને વહીટું ને ડાભી એટલે પાડી દઈશ, યાદ રાખજે. આ બધાને વચ્ચે ક્યાં મારો મને આવે હરમ, બરાબર?
હા, તો મને કલર છે જગ્યા તમારી તૈયારી એટલે મારી તૈયારી, બરોબર? ખબર ઉપડી જાય.
કઈ વાંધો નહીં, હાલો મોરે મોરો આવવા જ દેવાનો થાય છે. તો હેલો મિત્રો, તો welcome to my channel યાય Jk world rider. તો જોવો આપણે પહોંચી ગયા છે જામનગર રેલવે સ્ટેશન પર. એટલે પહોંચી ગયા છે એટલે કે અહીંથી આપણે હજી નીકળવાનું છે. અહીંથી આજ આપણે મુંબઈની ટ્રીપ જાવું. ત્યાં ભાઈ જો ડાભી ને જો ગિમ્બલ લઈને ચાલુ થઈ ગયા છે હવે. એટલે જો આ ફેસ છે ને એ અમને નવું ફેસ તમને જોવા મળશે. બાકી મારા હારે બહુ આની વિડીયો બનાવ્યા નથી ભાઈએ, તો ગિમ્બલનો ખર્ચો કર્યો છે ને એનું પણ ચેનલ કયું છે ભાઈ?
બહુ ખર્ચો કર્યો. The underrated man.
The underrated man. તો બેની જે છે મુંબઈ સિરીઝ આવવાની છે, તો અહીંથી ચલો ફટાફટ ટ્રેન નીકળી જાય એ પહેલાં અમને પૂગી જાય, બરાબર. બાકી તો તમે આ સિરીઝ છે ને બહુ ખર્ચો કર્યો હે ડાભી, બહુ ઝાઝા ટાઈમથી નહીં આપણે આમાં સેવિંગ કર્યું છે ને થોડાક તો ઉધાર લીધા છે ને એવું કર્યું છે, પણ મજા આવશે, બરાબર.
બહુ ટાઈમ થઈ ગયો, બહુ એટલે બહુ ટાઈમ, બહુ.
હાલો ડાભી, હવે ટ્રેન વહી જાય એ પહેલા ગાયો ગા પૂગી જાય આપણે.
હાલો તો જઈએ હવે, ટ્રેન જાય પેલા ભાગીએ, બાકી ખરેખર બહુ ટાઈમ લાગે.
બાકી જો આ ગિમ્બલ આમ ફેરવતો ભાઈ, ગિમ્બલ ફેરવતો આમ જોજો ફરશે. આ જો જો કેવી સિસ્ટમ હે. પણ આ ગજનો ખબર નહીં આજે ફેસ વોશ કરાવીને આવ્યો કે હું બહુ રૂપાળો લાગે, આપણે તો ખબર ને તમને ફેસ વોશ કામ કરતું નથી.
એકદમ મસ્ત છે ને.
હાલો મળીએ ટ્રેનમાં હો ભાઈ. હવે એ ટ્રેન જાય ડાબી ફટાફટ ફટાફટ.
બહુ મોટી વસ્તુ છે ખરેખર મારા નાના હું સીન આવે ભાઈ.
તો ફાઇનલી ભાઈ આપણે જામનગર રેલવે સ્ટેશન બાય કહી દે બાય. કેવો વ્હાઈટ લાગે હો યાર.
પેલા ટિકિટ કરવા બતાવી દો પછી બ્લોગ લે.
ઓહો
अभी मजा आएगा ना।
ડાભી તું જ મારી બાપ હો ભાઈ, આમાં ટિકિટ બતાવવામાં.
બોલો,
હાલો માંડ યાર વિડીયો હોય આમ મજા આવી ને. આ ભાઈ આવ્યા ને ડાભી કે ટિકિટ બતાવી નહીં, આમાં ક્યાં જવું?
ટિકિટ તો ભૂલાઈ ગઈ છે.
ડાભી મસ્તી ચડ્યો છે ભાઈ, કે ટિકિટ નથી, આમાં ક્યાં જવું હવે? હે હજુ જો આ પુલ આવ્યો નતો તો અહીંથી ઠેકડો મારું કેતો હોય તો ભાઈ, હજી ઠેકડો લાગી જાય એમ ડાભી, હલકી જાવી લાગી જાય એમ હો.
ના, ટિકિટ છે, ટિકિટ બતાવી લેવા દેવાનું પછી કરી.
હે ટિકિટ એ ડાભી ખેલ કરે છે, મને લાગે મને હે ને પેનલ્ટી ભરાવી. હવે જોઈએ શું થાય, તો કઈ વાંધો નહીં.
લાવો વધારે રોકડા, હમણાં પેનલ્ટી ભરાઈ દો.
બાકી LHS કટુ RS થવાનું જ છે, કઈ વાંધો નહીં, જોઈએ. હાલો એ તો કલ્યો ખેલ કલ્યો તમારા કલ્યો જો. હા કઈ વાંધો નહીં. ડાભીએ હું આ જો રમકડું મને પકડાવી દીધું છે, જો જો કેવું લાગે રમકડું જોયું?
બહુ ખતરનાક આવે હો ભાઈ, રમકડું બહુ ખતરનાક આવે.
હજી બંધ છે ભાઈ,
હું આમાં હું થોડીક હવાન લાગે, આપણી પાસે માઇક ને હે નહીં, ખર્ચો થાય એમ હે નહીં, માન માન પૂઈ ગયા અહીંયા. એટલે આમ અમારી બાજુમાં આવીને ઉતારવું પડે, સમજાણું? બાકી આ રમકડા વાળા જો બધા જો આમ રમકડાનો ભાવ પૂછીને રમકડાના ભાવમાં 3 ટ્રીપો થઈ જાય એટલો ભાવ હે.
કાંઈ ટેન્શન હે, જિંદગી જીવો, મજા કરો.
બોલો આમાં ક્યાં જવું હવે?
એટલે ભાવ એ તો કયો એ નહીં કે ભાવ
હે એ ભાવ ભાઈ આપણે ન કહેવાય ને, એ બીજાના વિડીયોમાં લેવું હોય તો ભાઈ આપણે રિવીલ ના કરાય ને.
નહીં, બરાબર.
હે તો પછી બાકી તો હાલો હવે બધી તૈયારી કરીએ છે, કેમ કે આ સીટનો તમે હાલ જોવો, આ જો હાઈલા રાખે ભાઈ આમાં. ભાઈ હું જનરલમાં આવું જ હોય જોઈને સીટ. હા જનરલ તો નથી પણ સ્લીપર છે. એમાં હવે ભૂલમાં ભૂલમાં હે ને બધું મિસ્ટેક એવી થઈ ગઈ કે નોન એસી થઈ ગયું. નોન એસી ને સ્લીપર બુક થઈ ગયું હે. જો તો તડકામાં અત્યારે મજા આવે, પછી જારો ડાબી હમણાં આ વાહન બધો ઉતરી જાય હમણાં.
બહુ બહુ તાપ પડે ભાઈ.
હાલો બાકી હવે મુંબઈ પહોંચશું આપણે 5 કે 6 વાગે પૂગશું ને પછી ત્યાં ધબધબાટી બોલાવવાની હે.
એ તો ખાતા 5 વાગે 5 વાગે નહીં તો આ ભાઈ તો ખાલી બરોબર હતું ને મજા નો આવે
બાકી સિરીઝમાં મજા આવવાની હે તો બન્યા રહેજે, બરાબર? ઓહો ભાઈ આગળ યાર, ટ્રેનના ગોબા ઉપડી ગયા યાર. હવે બચારે ક્યાં ઊભી રહી ગઈ ખબર નથી પડતી. હા પણ હજી ચાલુ થઈને બંધ થઈ ગઈ, સ્પીડે પકડી નથી યાર.
ભાઈ. એ તો શરૂઆત જ ખતમ હો ગયા.
તો એ તો વાત છે. આમાં એક તો ફૂલ થયો હોય ગદને, એક તો આ નવી ટ્રીપમાં નીકળીએ ને આવું જ થતું હોય યાર. હવે હાઈલા રાખે, હાલો હવે જિંદગી છે. એટલું જ એવું ટક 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 કરતું તૈયાર થવા જાય છે. જો ડબ્બો જોયું?
હું કહેવા તો એવું
હું કે પગ નડે છે, મારા એરિયામાં જ પગ છે ભાઈ.
પગ નડે ભાઈ, આગળ રાખો થોડા કામ નડે ભાઈ.
લે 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 લે, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ જો આનું કંઈક કરો.
પેન્ટ બગડે યાર, નવા નવા કપડા પહેરે કચ્ચા પેન્ટ બગાડે યાર.
આ તો ન કાળા પહેરીને અવાય ને તો આમાં અમારો વાંક છે કઈ? લે હા 50-50% યાર કાયદેસર ભારત પાકિસ્તાનની બોર્ડર બનાવે યાર.
બનાવું? ઉભા ઉભા ઉભા, હા લ્યો પકડો, બે મિનિટ પકડો.
હા બનાવ, હા બનાવ, હા બનાવ, હા લે તો જો આ તો જો એ.
આ
ઓહો એ આવ્યા ટેન્કરો આવી પડ્યા હો ભાઈ. એક ટેન્કર મળી જાય ને ખરેખર હો ભાઈ, આખી જિંદગી વસૂલ થઈ જાય હો યાર ખરેખર.
જિંદગી વસૂલ.
હા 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 ભાઈ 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 ભાઈ, અચ્છા બોર્ડર બનાવ.
બોર્ડર બનાવવાની. આ જો હું આ ચોક જેવું કઈ મળી ગયું ભગવાનની કૃપા જો.
હા હા કઈ વાંધો નહીં, ચોક બનાવ. હાલ ભારત પાકિસ્તાનની બોર્ડર બનાવ. દેખાતી નથી, આવી ગઈ બોર્ડર હોય. હા દેખાણું દેખાણું, કઈ વાંધો નહીં.
એટલે પણ નથી હાલતું. હા હા હવે દેખાય, હવે દેખાય. જો જો અહીંથી આગળ આવ્યો એટલે માર ખાવું. બરાબર જો આ હે.
જો બરાબર હે, આ ભારત પાકિસ્તાનની છે ને ભાઈ બોર્ડર બની ગઈ છે. આ તમારું ગિમ્બલ સાચું, એક તો આ ગિમ્બલ સાચવવાનું બધું કરવાનું અમારે.
હા કરવું પડે દોસ્ત. લાવ
આ નવા નવા યાર હજી ભાઈને જરાક હોય ને એટલે વાર લાગે. હું અમારે વાર લાગી ગઈ હતી. હું જો આ બોર્ડર ને વહીટું ને ડાભી એટલે પાડી દઈશ, યાદ રાખજે. બરાબર હે?
પાડી હું દ્યો,
તો તમે સાંભળી લેજો હો ભાઈ, પછી કેતો નહીં કાં રોયો. હા બરોબર હે, સમજાણું?
પાડી હે ના દ્યો, લે અમે ના પાડી દે.
આ ટ્રેન ના જમ્પ તો જોવો એ, જો કેવા જાડા જમ્પ આવે હે, જોયું? અહીંયા સ્ટેરિંગ કેમ આપતા હે જોયું? એ નથી સમજાતો. જો તો શું હે, વાલ હે, ટેન્કર ને વાલ હે.
ઈ વાલ છે, ટેન્કર ના વાલ છે.
હા ભાઈ વાહ, જો આ નોલેજ જો આ ભાઈ નું ભાઈ, આ ખાલી સારો દેખાતો જ નથી, નોલેજ સારું હો ભાઈ.
નોલેજ કાંઈ નહીં હવે.
ઓહો, જો મિત્રોને પકડી લીધો હે, જો બોર્ડર ને વટી ગયો હે, જો જોયું ને કેમેરામાં આવી ગયું ભાઈ, બરોબર હે. જો એકવાર હે ને બરાબર આપણું એના ઉપર શું કહેવાય આમ એક એની પોંચ ચડી ગયો હે. હવે એને ફીટુસ કરવું હોય તો ફીટુસ થાય, ફીટુસ કરવું તો ફીટુસ થાય, બાકી પછી એને આપણે કંઈક કરશું પૈસામાં કેવી રીતે હે ને હિસાબ આવશે ને એમાં કન્વર્ટ કરશું.
કેટલા પોઈન્ટ? કેટલા પોઈન્ટ?
બાકી કાયદેસર પકડો મેં એને પોઈન્ટ એટલે એક એક પોઈન્ટ જો તમારે ઇક્વલ કરવું હોય તો બરાબર છે, બાકી એક પોઈન્ટ ના કંઈક રાખશું 1000 રૂપિયા રાખીએ, હાલો જોઈએ બરાબર છે. બધાને વચ્ચે ક્યાં મારો મને આવે હરમ, બરાબર છે. જો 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 આ ભૂલી જાય છે, જો પાછું કર્યું, 2 5 થયા, 2 5 સોરી 3 4 5 6, હા ગણજો હો ભાઈ.
આમ ગણો તો 3 4 5 6.
પછી જો હા પછી
હા તો મને કલર છે જગ્યા તમારી તૈયારી એટલે મારી તૈયારી, બરોબર? ખબર ઉપડી જાય.
કઈ વાંધો નહીં, હાલો મોરે મોરો આવવા જ દેવાનો થાય છે, કઈ વાંધો નહીં, જોઈએ. હાલો હાલો મુંબઈ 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 મુંબઈ, હાલો રાજકોટ વાસીઓ હાલો. આ ભાઈ જોવો રાજકોટ આવી ગયું છે હો, જોયું? આ મુંબઈમાં તો ભાઈ આ રાજકોટમાં યાર
વાતમાં વાતમાં પહોંચી ગઈ રાજકોટ, બરાબર? કઈ ખબર ના પડી કેમ
મુંબઈ એવી જ ભીડ હોય હો. આપણે જેમ જો મોજીલા માણસો હોય ને બધા હમણાં ચડી ગયા ફટાફટી. એટલી ભીડ આવી પણ જોવો અમારા ડબ્બામાં એક માણસ નથી ચડ્યો, એક માણસ. હવે સમજાતું નથી, અમે એટલા ગરીબ હે કે બહુ અમીર હે, ખબર નથી પડતી હું છે. ડાબી તને કઈ સમજાણું?
હતા. માણસો માણસો બધા આગળ વયા ગયા, બધા માણસો હતા, તમારું ધ્યાન નતું.
હા માણસો આગળ વયા ગયા પણ સારું થોડુંક ડબ્બામાં શાંતિ રહે તો મજા આવે હે.
મજા મજા આવે,
બાકી પછી હું આ ભાઈ થોડોક મગજ ગરમ છે, ધીંગાણા થઈ જાય. રાજકોટ ઉભા રહ્યા ને અને હજી 5 મિનિટ થઈ હે ને આમ જોતા આખું સ્ટેશન ખાલી થઈ ગયું ફટાકામાં જોતો બધા હો.
બધા બેસી ગયા.
બધા ખબર નહીં ક્યાં ઠલવાય, સુરેન્દ્રનગર ને સુરત ને બધા અડધા મુંબઈ સુધી ને જેવી મોજ એવી કે હા સૌથી મોજ વાળા હોય મુંબઈ પૂગે, બાકી બધા અડધા હોય સુરત ઠલવાઈ જાય બધા.
ઠલવાય ઠલવાય.
હે
કોઈ તમારો પાથ ફોલો કરે. આમ જો કેવો ઝટકો માર્યો ટ્રેને. હરખી આવો, એને હરખી આવડતી નહીં,
કેવો ઝટકો આવ્યો, કેવો ઝટકો આવ્યો?
એને હરખી આવડતી હું ક્લચ મૂકી દે એટલે હરખી ગાડી હાલે નહીં. શીખવાડવી જોઈએ ટ્રેન મારે.
હા હા હા, આમાં હું આની હમણાં નવી નવી શીખી હે એટલે આને ખબર પડી જાય કે આવું મારે થતું એટલે ક્લચ ફટકરતો મૂકી દીધો હે.
જય માતાજી કાકા. ચાલો તો ભાઈ આપણે રાજકોટ જંકશન ના બાઈક કરી દીધું છે અને આ ઉનાળાની ગરમીથી બધે ત્રાસી ગયા હો, અમે નહીં. જુઓ આ જુઓ જો 5 કે 6 વાગે મુંબઈ આવું ને પછી જે આમ દી ઉગે ને ત્યાંથી આમ વિડીયો ચાલુ થાય એટલે તમે તો અંડરરેટેડ મેન અને જેકે વર્લ્ડ રાઈડરની આખી સિરીઝ જોજો, મજા આવી જાય.
બહુ ગરમી યાર.
તમે સપોર્ટ કરશો તો બીજી વાર આનાથી સારી સિરીઝ આવશે એ પાકું. નદીની અંદર માણસો નળિયું કાઢે ને વે હે ને ખટારા ઉભા, ખટારા. ગીલું રાજકોટ ભાઈ નદીમાં ખટારા ઉતારી દે હો ભાઈ, મૂકે ને આ.